જય માતાજી, જય મંગલમાં. અમે આજે આવ્યા છીએ ભીચરી માતાજીના દર્શન કરવા. જોઈ લો, તમને કાકેરનું લોકેશન બતાવું. લાલપરી તળાવ છે, એનું લોકેશન કાંક અલગ જ છે. અમને કુદરતી પવન આવે, એક નંબર. મંદિરે ઊભા હોય કાંઈ. આ બતાવું તમને લાલપરી તળાવ. જુઓ, આ છે લાલપરી તળાવ. અને હવે કાંઈક તમને લોકેશન બતાવું. જુઓ, આ છે લોકેશન. જોઈ છે ને લોકેશન જુઓ, કાંઈ ઘટે નહીં, દૂર દૂર વાડિયું જ છે. એક નંબર લીલો છમ લોકેશન છે. એક વખત તમે પણ મારી ઘોડે ટાઈમ કાઢીને આવો જોવા. જો, એક નંબર, કાંઈ ઘટે નહીં એવો પવન એવો મસ્ત આવે, ઠંડો ઠંડો. ચાલો મિત્રો, હવે ફાઇનલી તમને દર્શન કરાવીએ ભીચરી માતાજીના. તો ચાલો હવે અંદર જઈને દર્શન કરી લેવીએ. ફાઇનલી હવે અમે દર્શન કરી લીધા છે ને આ મંદિરની સાઈડનો વ્યૂ છે. જો, કેવો મસ્તીનો વ્યૂ આવે છે ને કાંક મોટી મોટી કંપનીઓ પણ છે અને વચમાં નદી પણ છે. તો જોઈ લ્યો મિત્રો. જો મિત્ર, આ મંદિરની સાઈડનું લોકેશન છે. આ ફેક્ટરી જુઓ કેવી લાગે છે, નાની નાની, અને પણ નદી પણ છે.
એ પથ્થર ઉપર લપસવાથી ભીચરીમાં માનવીના શરીરના દુખાવાના દર્દ મટાડે છે એવી માન્યતા છે. હાલમાં ઘણા ભક્તો આ પથ્થર ઉપર લપસે છે. હા હા, રવિવારે તો માનવીનો મેળો ભરાય અને ભક્તો, એ તો પંડ છે, શરીર છે, કઈ એક દુખાવા હોય પણ એવી માન્યતા એટલે બધા એ પોતે પથ્થરની ઉપર લપસે અને માતાજી એની મનોકામના પૂર્ણ કરે. 1 કિલો માનો તો 2 કિલો ધરવાનું, 2 કિલો માનો તો 4 કિલો ધરવાનું બધું. બસ વિશ્વાસ અને શ્રદ્ધા રાખો, બીજું કાંઈ નથી. આ તો શ્રદ્ધા અને વિશ્વાસનો વિષય છે. એ પથ્થર ઉપર લપસવાથી ભીચરીમાં માનવીના શરીરના દુખાવાના દર્દ મટાડે છે એવી માન્યતા છે. હાલમાં ઘણા ભક્તો આ પથ્થર ઉપર લપસે છે. હા હા, રવિવારે તો
ફાઇનલી અમારા જયરાજભાઈ જુઓ લપસિયા ખાય છે. લપસિયા ખાવાથી શરીરના રોગો પણ દૂર થાય છે અને ક્યાં ક્યાંથી માણસો આવે છે. માનતા રાખેલી હોય તો માનતા પણ પૂરી કરવા આવે છે. લપસિયા ખાવાથી શરીરમાં તમને કાંઈ પણ દુખાવા કે રોગ હોય તે મટે છે. હરસ, મસા, ભખંદર જેવું પણ અને ચામડીના કોઈ પણ રોગ હોય, ભીચરી માતાજીનો એટલો હાથ છે કે તમે કાંઈ પણ તમને શરીરનો રોગ હોય, મીઠાની માનતા રાખતા 1 કિલો મીઠું તમે માનતા રાખી હોય તો તમારે 2 કિલો મીઠું ચડાવવાનું. અને હાથ પગ દુખતા હોય તો લાકડાના હાથ પગ પણ ચડે. તમે એક મહિના હોય તો તમારે બે ચડાવવાના, ડબલ કરીને ચડાવવાના.
આ જો, આને કેટલો શોખ છે રીલ્સ ઉતારવાનો. રીલ્સ ઉતારે છે. ફોન હાથમાં આવવો જોઈએ એટલે રીલ્સ ઉતારવાનું ચાલુ થઈ જાય. અને મારા કલેજા જોવો, એને જોવે છે કેમ રીલ્સ ઉતારે, જોવો કાંઈ ઘટે. અને એકચ્યુઅલી અમે ડુંગરા ઉપર છે, આજુબાજુમાં ત્રણ ડુંગરા છે અને ત્રણે ડુંગરાની વચ્ચે નાના નાના ગામ છે, કાંઈ ઘટે જ નહીં. ને આ મંદિર છે, તો જો લ્યો. તો હવે આપણે ફાઇનલી હવે નીચે ઉતરવાનું છે, તો હવે આપણે નીચે ઉતરવાની તૈયારી કરી. તો હાલો હવે જઈએ નીચે. તો હવે નીચે જવાનું ચાલુ થઈ ગયું છે અને જુઓ, અમારે હવે આ ઉતારતા જાય છે, હજી રીલ્સ ને ફોટા બોટા પાડ્યા જાય છે. આ ગામડું છે નાનું એવું, આ ભીસરી ગામ છે, નવું ભીસરી અને જૂનું ભીસરી. અને ડુંગરાની નીચે અમે ઉતરી છે. ત્રણ ગામ છે ભીસરી, આ બીજું ભીસરી છે જુઓ. અને ડુંગરા ઉપર ભીસરી માતાજીનું મંદિર છે અને આજુબાજુમાં ત્રણ ડુંગરા છે, તળાવ છે. તો ફાઇનલી હવે અમે નીચે ઉતરી છીએ. આ જુઓ, હાલવાના આલસી માણસો છે, કેડો આમ રસ્તો મેલીને આડે ધડ હાલતા થાય છે જુઓ, નકર રોડ જો આમથી આમ રાઉન્ડ મારવાનો છે. તો હાલો હવે પણ આપણે પણ જઈએ. અને તમને અમારો વ્લોગ, મિની વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય ભીસરીમાં. અત્યારે ઘડિયાળમાં 1:45 વાગી ગયા છે ને આ બધા તડકાના નાના નાના છોકરાને બધા હાલીને જાય. જુઓ, આ ડુંગરો ચડે છે ને અમે ઉતરી છે. તો ફાઇનલી હવે અમે નીચે ઉતરી ગયા છે. તમને અમારો મિની વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મારા જય માતાજી.